ચોમાસાની સિઝનમાં અતિશય જીવંત થાય છે જે ગૌવંશને સતત હેરાન કરે છે તેના ઉપાય રૂપે ગૌસેવકો ફિનાઇલ છાંટી રહ્યા છે ગૌશાળામાં જયસુખભાઈ માવાણી જયસુખભાઈ માવાણીના સહયોગથી આજે તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ શ્રી રાજ્ય ગૌસેવા જૂન મંડળ અને રુદ્ર ગૌસેવા મિત્ર મંડળ ટ્રસ્ટના ગૌસેવકો એક ગાડી લીલો ઘાસ ચારો સુરત પાંજરાપોળ આખાકોલ ગામની ગૌશાળાના ગૌવંશ વંશ અર્પણ કરી રહ્યા છે જય ગૌ માતા જય ગોપાલ ચારો તરફ બસ દુઃખ પીડા હૈ કોઈ હરે ના પી ચારો તરફ બસ દુખ પીડા હૈ કોઈ હરે ના પી સિસક રહા કોઈ તડપ રહા હૈ જાય वाले कल की देख के ही तस्वीर वर्तमान ये पूछे तुमसे ओ कहा महावीर के फिर से जन्म लोना गले से लगा लोना फिर से जन्म लोना गले से लगा लोना કે ચંદા તુમ ને હમ કરીર પ્રભુ કે જલક અગર તુ ને જો દેખતી